નમસ્કાર મિત્રો, parimal chaudhari યુટ્યુબમાં આપનું સ્વાગત છે. આજે આપણે જોશું તારીખ 3/2/2024 સંદેશ પેપરમાં આપેલા આશ્રમ શાળાઓ વિશેની ભરતી વિશે. જય શ્રી બાબાદેવ ચેરિટેબલ ટ્રસ્ટ, મુપો ઝાપટિયા, પોસ્ટ સેવનિયા, તાલુકો દેવગઢ બારિયા, જિલ્લો દાહોદ સંચાલિત ઉત્તર બુનિયાદી આશ્રમ શાળામાં ફાંગિયા, તાલુકો દેવગઢ બારિયા, જિલ્લો દાહોદને ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં શિક્ષણ સહાયકોની જગ્યા ભરવા માટે તારીખ 31/1/2024 જાવક નંબર આવી મક આશા એનઓસી 2023થી 24 156થી 158ના મદદનીશ કમિશનર આદિજાતિ વિકાસની કચેરી દાહોદના પત્રથી એનઓસી મળેલ છે. તો લાયકાત ધરાવતા ઉમેદવારોએ દિન 15માં નીચે આપેલા સરનામા ઉપર આરપીએડીથી લાયકાતના અસલ પ્રમાણપત્રોની પ્રમાણિત નકલ સાથે અરજી કરવી. કયા વિષયની છે અને શું છે તે જોઈએ. પહેલું છે જગ્યાનું નામ શિક્ષણ સહાયક, રોસ્ટર ક્રમાંક 3 છે, જાતિ છે અનુસૂચિત જનજાતિ મહિલા, લાયકાત છે એમએ બીએડ અને tat 2 પાસ હોવા જોઈએ. વિષય છે હિન્દી. બીજો છે શિક્ષણ સહાયક, રોસ્ટર ક્રમાંક 4 છે, જાતિ છે શારીરિક શૈક્ષણિક પછાત વર્ગ, એમએ બીએડ tat 2 અને એ વિષય છે સમાજશાસ્ત્ર વિષયની છે. નોંધ: નિમણૂક પામેલ ઉમેદવારે આશ્રમ શાળાના સ્થળ ઉપર રહેવું ફરજિયાત છે. તેમજ અધૂરી વિગતો, અધૂરું પ્રમાણપત્રોવાળી અરજી ધ્યાને લેવામાં આવશે નહીં તથા કોમ્પ્યુટર કૌશલ્યની પરીક્ષા પાસ કરેલા હોવા જોઈએ. અરજીનું સરનામું છે આચાર્ય શ્રી ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા, ફાંગિયા, મુપો ફાંગિયા, તાલુકો દેવબારિયા, જિલ્લો દાહોદ, પિન નંબર છે 389380 અને પ્રમુખ શ્રી છે જય શ્રી બાબાદેવ ચેરિટેબલ ટ્રસ્ટ, ઝાપટિયા, સેવનિયા, તાલુકો દેવબારિયા, જિલ્લો દાહોદ. તો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.